મિત્રો રામ રામ સીતારામ. જે આજે આપણે વર્કિંગ કરવાનું છે, થોડું કામ, ખુશીનો માહોલ છે. તો અમારી જે ઘોડી છે સભર છે, તો એનું આપણે થાણ તૈયાર કરવાનું છે, જેથી કરીને નીચે કડક થઈ ગઈ માટી તો આપણે ખોલી કરવાની. તો મિત્રો આપણે લઈ લીધું છે ત્રિકમ. આમ તો બજારમાં જવાનું હતું અત્યારે, પણ બજારનું રાખ્યું કેન્સલ, જેથી કરીને આપણે થોડુંક થાણને માટી ખોલી કરી નાખીએ. તો સુનિલભાઈ, હવે આપણે ત્રિકમ તમારી પાસે શું છે સાધન?
પાવડો છે જો તમે ખોદો અને હું ખોલું કરતો હોઉં, સીધું આપણે લેવલિંગ કરતા આવી.
ખોલું કરતા હો, લેવલિંગ, તો જેથી કરીને આપણા ઘોડીને
લેવલિંગ ઘોડીને લેટવામાં ને એમાં આરામ રહે, આખો આખી નાઈટ એને કોઈ તકલીફ ના પડવી પડે,
એને એને ચાહે કડક લાગે નહીં.
કડક ના કે નહીં.
તો ચલો લઈએ ભગવાનનું નામ અને કરા શુભ મુહૂર્ત, બરોબર ને સુનિલભાઈ? કઈ બાજુથી ચાલુ કરશે?
આ સાઈડથી ચાલુ કરો પછી તમારી. હા, અહીંયાથી
તો હવે થોડુંક મિત્રો આપણે વર્કિંગ કરી લઈએ, જેથી કરીને આપણે જે અશ્વ છે એને જે થાણ દેવાનું છે, સભર ઘોડી છે, તો એના માટે આપણે થાણ તૈયાર કરી દઈએ. હાલો સુનિલભાઈ, આ થોડું કડક તો થઈ ગયા, તમે પાણી બહુ નાખ્યું નહીં લાગે?
તમે ચાલુ રાખો, હળવું હળવું કડક તો થાય ને યાર, એટલા દિવસથી ઘોડી એના પગ ને એ બધા પડ્યા હોય તો પછી
હા હા, જુઓ આમ કડક થઈ ગયું હો. હા સુનિલભાઈ, કડક બહુ હો, આમાં પાણી બાણી નું કઈક કરાવવું પડે આપણે.
માટી નાખવાની છે. સાહેબે માટી મગાવી છે રેતી.
તો આપણે એમ કરશે, માટી એવી લાવવા કે આપણે ચણતરની માટી હોય રેતવાળી, એવી ચક
એ સારી રહે એની માટે.
થોડું ખોલું રહેશે, બરોબર ને? તો થોડું ખોલું કરી નાખીએ આપણે, કાઠું બહુ થઈ ગયું હે, થોડું કેવરા હો આ ટેકરા. આ જુઓ, હવે તમે એમ કરો, પાવડેથી થોડું ભાગી નાખો, થોડું થોડું ભાગી નાખો તો પણ હા
હા હા, એ સાચી વાત. ચાલશે ને આમ?
હા એ રીતનું, હા રીતનું બરોબર છે. થઈ રહી એટલે કીધું પાછી વળી ત્રિકમ હાકીએ ઘડી.
આ જ્યાં ખાડા જેવું દેખાય ને ત્યાં લેવલ થઈ જાય એટલે પગ પગ એનો પડે તો એને વાંધો ના આવે ઘોડીને, સમજ્યા?
હા કમ્પ્લીટ થઈ જાય. આપે ભાઈ ઘોડી લાંબી હો ભાઈ.
હા, રોગીટ છે ને કાઠિયાવાડી નહીં.
હા કાઠિયાવાડી નહીં, હા એને લાંબી છે એટલે આપણે શું થોડું ફરવામાં સારું જશે. હવે કયો ટેકરો થોડો
આ આ સાઈડ જો, આ સાઈડ જો, હા એ પગ જોઈ તમારે.
અરે હા થોડું કાઠું છે હો.
હા એ
મિત્રો આપણે જાતે વર્કિંગ કરવું પડતું હોય, કારણ કે આપણે જે ઘોડા રાખતા હોય તો મિત્રો એમાં શરમ રાખવાની નહીં કામ કરવાની અંદર. તો થોડુંક આપણે કામ કરી લઈએ.
તો આપણે એનો ઉમંગે છે. જો અત્યારે આપણે થોડું ત્રિકમ ખોદી નાખ.
તો આપણે પેંડા ખવડાવશું કે જલેબી ખવડાવશું?
હા, હવે મને તો એવું લાગે છે ભાઈ, એક બચ્ચું તો આપણે એનો નર તો આવ્યો આગલી વાર, તો તો આ ફેર મને વસી એનો શક લાગે.
હોશિયાર હતો એમ તો આપણે જલેબી ખાઈશું એવું બધા માઉન્ટેન વાળા
જલેબી અને બધા બીજા બહારના સભ્યો આપણે જે જે આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે એને થોડું આમંત્રણ આપશું ને.
ક્લબ વાળાને બોલાવવાના ને બધાને. હા, આમંત્રણ આપવાનું ને તમારે એને ફોટો મેન્શન કરીને બધાને ખુશી જણાવી દેવાની.
આપણે બે ધડકથી એમ ધમાડા બંધ આપણા જિલ્લામાં મિત્રો હોય ને બધાને આમંત્રણ આપવાનું કે આવતા જ રહો તમે તારે, બરોબર ને?
હા,
કારણ કે માહોલ જ ખુશીનો હોય. શું હે આ અમારું બધું કાઠું હો, રેત આવે અંદર નીચે જો.
પેલા પુરાણ કર્યું હતું, પણ હવે એટલો સમય થયો એક ફેરી ચોમાસું ગયું ને ઉપરથી મહેશભાઈ, જયારે થાણ બનાવે ત્યારે આપણે પુરાણ કર્યું.
હા હા, આપણે આપણે પૂરણ કર્યું, પણ ચોમાસું આખું ના ગયું માથે.
એની હિસાબે કડક થઈ ગયું છે.
હા, થોડોક સુનિલ પાવડો હમો કરી નાખો એને. હા, એ રીતનું
આ રેતી મસ્ત છે મહેશભાઈ,
આ રીતિ રાખો. હા,
એક નંબર છે. આવી રેતી હોય ને આજે એને કોઈ તકલીફ ના પડે કોઈ પણ વસ્તુ.
વાહ, તો મજા આવે ને. હા, વાહ, શું વાત છે. જો તૈયાર થઈ જાય હોય એકદમ. તો મિત્રો થાણ તૈયાર થઈ ગયું આપણી જે સભર ઘોડી છે, તો એના માટે આપણે હવે ઘોડીને લાવશું આપણે. જે સાડા નવ અને દસ મહિના જેવું થઈ ગયું છે, તો મિત્રો એની આપણે કાળજી રાખશું, કારણ કે સભર ઘોડી છે તો એની આપણે તકેદારી આટલા.
આ જ છે જો અહીંયા લેટાઈનું છે, આ સ્પેશિયલ મસ્ત રેત છે.
હા, બરોબર આ છે. તો હવે આપણે આ કોથળો દબાઈને ભરો માટીનો, તમ તારે ભરી નાખો દબાઈને, આપણે ઉપાડી લઈએ. હાલો, કાંકરા ના આવે જોજો.
હા, એ તો વીણી લેશું ને આપણે.
હા, વીણી લઈશું. આ બાજુથી લો, આ બાજુ ખારા લાગે, આ બાજુથી બરકા જોવા સુનીલભાઈ.
અરે હું
હા, થાકી જાવ તો કેજો બા.
ના,
તો હવે મિત્રો થાણ ખોદાઈ ગયું હે, તો હવે નવી રેત નાખી દઈએ ઉપર. કઈ બાજુ નાખી સુનીલભાઈ? બોલ, વચ વચ થોડાક થોડા ફરતા રહો.
અહીંયા છે, અહીંયા બતાવો છે. હા હા, યાર.
વાહ, હજી એક બે લાવી દઈએ ને, બરોબર.
હા,
હાલો, હજી એક બે ભરતા આવીએ.
આપણે ચાર થઈ ગયા છે.
ચાર થઈ ગયા ને, તો હાલો આ ચાર ઉપર આ
હા, આ પાંચમો પરમેશ્વર નો નાખી દેવી.
પાંચે પરમેશ્વર. હાલો આજે
પાંચે પરમેશ્વર કરીને હવે આપણે
આપણે અંદર ઘોડીને પાસે લઈ જાય, બરોબર ને?
હા
અને આપણા દર્શક મિત્રોને ઘોડી બતાવી દઈએ કઈ ઘોડી આપણે બચ્ચું દેવાની, બરોબર ને? હાલો આવો, બરોબર ને?
હા, લેતા લેતા પથ્થર નહીં નહીં નાખો.
હાલો હાલો. હા, થોડો પથ્થર.
તો મિત્રો આ ઘોડી અમારે સભર હે હિના, તો હવે એને થાણમાં લઈ ગઈ છે. હવે હા, જોઈ શકો છો તમે. તો હવે એને નવા ઘરની અંદર જે મેં થાણ તૈયાર કર્યું એની અંદર આપણે કેવું એને ફીલ થાય, કેવી મજા આવે જોઈએ. આ બેટા જો મિત્રો, એને એ કોઈને તો બધું જોશે, નવી જગ્યા છે. હવે આપણે એને ટૂંક સમયની અંદર આપણે એને બચ્ચું આવવાનું છે. જો મિત્રો, હા બેટા હા, નવું હોય એટલે કોઈને થોડુંક કરશે. જો મિત્રો, આ એકદમ ઘોડી હવે બચ્ચું દેવા માટે તૈયાર થઈ. આપણું એક નવું સભ્ય આવવાનું છે માઉન્ટેડમાં. તો મિત્રો મજા આવશે. તમને આપણા દર્શક મિત્રોને બધાને કહીશું, જ્યારે બચ્ચું આવશે, ઘોડી થાણ દેશે ત્યારે અમે તમને બતાવશું. મિત્રો નવ મહિનાની ઉપર થોડાક દિવસો થઈ ગયા છે. તો સુનિલભાઈ શું કેવું થાય આપણે? આ ઘોડી સભર છે, તો હવે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં હું તમને બતાવીશ ઘોડી સભર હોય તો એનો સ્વભાવ કેવો થઈ જાય છે, કઈ રીતે એનો હાલચાલ હોય, શરીરની કઈ રીતે બોડીની મોમેન્ટ હોય છે, એ સ્વભાવ કેટલો ઠંડો થઈ જાય. તો નેક્સ્ટ પછીના જે વિડીયો બનાવીશ મિત્રો, તો તમે જોજો મારો વિડીયો. ટૂંક સમયની અંદર હું વિડીયો બનાવવાનો છું, તો તમે બન્યા રહેજો આગલા વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો ગમે તો એક લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત. ચલો મિત્રો મળીએ નવા વિડીયોની અંદર.